શું તમે ક્યારે એવું સાંભળ્યું છે કે કોઈ સસરા છે તે પોતાના વહુની જ પોલ ખોલે? હા, આ સસરાએ પોતાના જ વહુની પોલ ખોલી અને આ સસરાએ જ પોલીસને દોડતી કરી અને કહ્યું કે ભાઈ, મારી વહુ છે તે હોટલમાં પાર્ટી કરી રહી છે. અને પોલીસ છે તે પીસીઆર વાહન સાથે હોટલ સુધી પહોંચે છે અને ત્યાં જુએ છે તો પોલીસ પણ દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે, કારણ કે આ છ જે લોકો છે તે લાલ ગુમ ચહેરા જોવા મળે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. Surat એ ક્રાઇમ સિટી તરીકે જાણીતું છે અને ખાસ કરીને સુરતમાં રોજને રોજ ગુનાઓ થતા જોવા મળે છે અને સુરતમાં પાર્ટીઓ કોઈ ઓછી નથી અને પાર્ટી એટલે કે દારૂ પાર્ટીમાં પણ surat અગ્રેસર હોય તેવી સ્થિતિ પણ હવે જોવા મળી રહી છે. અને આજ સુરતની એક ઘટના સામે આવી છે અને અહીં એક સસરાએ પોલીસને ફોન કરીને કહ્યું કે મારી વહુ એ છે તે દારૂ પાર્ટીની મહેફિલ માણી રહી છે. આ સસરા છે તે પોલીસને ફોન કરીને હોટલનું એડ્રેસ પણ આપે છે. હોટલનું એડ્રેસ આપતા પોલીસ છે તે ડુમસની આ વીકેન્ડ એડ્રેસ હોટલ પર પહોંચે છે અને વધુમાં સસરાએ જે વહુ છે તે હોટલમાં જ્યાં કયા રૂમમાં હતી તે હોટલના રૂમનો નંબર પણ આપ્યો અને ચારસો તેતાલીસ હોટલના આ રૂમમાં પોલીસ પહોંચે છે અને દરવાજો ખોલીને જુએ છે તો પોલીસ પણ આશ્ચર્યચકિત થઈ જાય છે, કારણ કે બે મહિલા અને ચાર પુરુષો સહિત છ લોકો છે તે દારૂની મહેફિલ માણી રહ્યા હતા. દારૂની મહેફિલ માણી રહ્યા એટલા મશગુલ હતા કે તેમની આંખો પણ લાલચોળ હતી. તેઓ શારીરિક સંતુલન પણ ગુમાવી ચૂક્યા હતા અને મોઢામાંથી પણ તીવ્ર વાસ આવી રહી હતી. પોલીસે આ છ એ છ આરોપી પાસે પરમિટ માંગી અને કહ્યું કે તમે દારૂ પી રહ્યા છો તેનું તમારી પાસે લાયસન્સ છે? તો છ એ છ લોકો છે તે પોતાના જે ખિસ્સામાં હાથ ફેરવવા લાગે છે, કારણ કે છ માંથી એક પણ પાસે દારૂ પીવાનું લાયસન્સ હતું નહીં, છતાં પણ બેફામ રીતે આ હોટલમાં તેઓ દારૂની મહેફિલ માણી રહ્યા હોય છે. જ્યાં બે મહિલા હતી તેમાંથી જ એક મહિલાના સસરાએ કંટાળીને આ વહુના ત્રાસથી પોતાની જ વહુની આ દારૂ પાર્ટીની પોલ ખોલીને ડુમસ પોલીસને જાણ કરી હતી. ડુમસ પોલીસે હોટલના મેનેજર જે ગૌતમ પટેલ છે તેમની પણ પૂછપરછ કરી તો ગૌતમ પટેલે પણ જણાવ્યું હતું કે આ હોટલમાં ચારસો ને ચોસઠ જેટલા રૂમ છે, પણ હોટલની માલિકીના સો રૂમ છે અને ત્રણસો ને ચોસઠ છે તે અન્ય માલિકીના છે અને જે આ છ છ આરોપી રોકાયા હતા તે હોટલનો રૂમ છે ચારસો તેતાલીસ નંબરનો તે હોટલની માલિકી પર આવતો નથી, કારણ કે આ હોટલનો રૂમ છે તે દસ્તાવેજી પર વેચાણ ખાતે આપેલો હતો અને જે માલિક છે તેમણે પણ ભાડાત બીજાતને આ રૂમ આપેલો હતો અને આ રૂમમાં દારૂની મહેફિલ જોવા મળી રહી હતી. હાલ તો આ પોલીસે છ છ શખ્સોને ઝડપી તેમની સામે વિવિધ ગુના હેઠળ કાર્યવાહી પણ હાથ ધરી છે. વિવિધ કલમો હેઠળ તેના ઉપર ગુનો પણ નોંધાયો છે અને પોલીસે સિવિલ હોસ્પિટલમાં આ છ એ છ જે દારૂ પીધેલી હાલતમાં જે યુવક યુવતી હતા તેમને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડીને તેમનું મેડિકલ ચેકઅપ પણ કરાવ્યું હતું. ત્યારે સસરાએ કરેલી આ પોલીસ ફરિયાદને લઈને તમારું શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર મેળવવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.